ત્રણ વાગ્યાને છવ્વીસ મિનિટે ઘરના કિચનમાં અચાનક આગ ફાટી નીકળી હતી જેથી આખો પરિવાર ઘરની બહાર જ ન નીકળી સતના ગેલેરીમાં ફસાઈ ગયો હતો વૈષ્ણવદેવી બ્લુ બિલ્સ એપાર્ટમેન્ટમાં બી બિલ્ડિંગમાં ત્રીજા મળે આગ લાગવાનો અને માણસ ફસાયેલો હોવાનો કોલ સુરત ફાયર કંટ્રોલ રૂમને મળ્યો હતો જેથી તાત્કાલિક ફાયર કંટ્રોલ રૂમ દ્વારા મોરાભાગર પાલનપુર અને અડાજન ફાયર સ્ટેશનને આગ અને બચાવનો કોલ આપ્યો હતો આગના કોની ગંભીરતા પારખીને અડાજન ફાયર સ્ટેશનથી હાઇડ્રોલિક પ્લેટફોર્મ પણ મોકલવામાં આવ્યું હતું ત્રણ ફાયર સ્ટેશનની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સૌથી પહેલા રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી બે બિલ્ડિંગના ત્રણસો બે નંબરના ફ્લેટમાં ફસાયેલા ચાર લોકોને કાઢવાની કામગીરી કરી હતી ફાયર એન્જિન ત્રણસો બે નંબરના ફ્લેટની પાછળ આવેલી ગેલેરી નીચે લાવવામાં આવ્યું હતું પાંત્રીસ ફૂટના લેડરથી ફાયરના જવાનો દ્વારા વિનોદભાઈ પટેલ માયાબેન વિનોદભાઈ પટેલ નંદન વિનોદભાઈ પટેલ અને કશ્યપ વિનોદભાઈ પટેલને ત્રીજા માળની ગેલેરીમાંથી સહી સલામત નીચે ઉતાર્યા હતા અને ત્યારબાદ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી આગમાં કોઈ જાનહાની થઈ ન હતી જોકે ફ્લેટમાં ભારે નુકસાન થયું હતું